અમે શું લેવા આવ્યા આપણે હોય?
કંકોડા.
ચલો વેણ્યા.
ખૂબ હતા.
બતાવજો. ખબર વેણ્યા લ્યા.
હા.
જબર વેણ્યા છે.
હા.
બતાવજે. કણી કણી વેણ્યા ને?
મુએ તુએ.
કણી કણી વેણ્યા?
મોમે.
હા.
આપણી.
હા.
દાદાઈ.
હા, મોટા મોટા છે લ્યા.
મોટા મોટા એવા.
કે કકોડા ખાવા તો લાઈક કરજો,
લાઈક કરજો,
શેર કરજો અને 1000 લાઈક કરાવજો.
શેર કરજો, લાઈક કરાવજો.
1000 લાઈક કરશો તો કકોડા હાલશે.
લાઈક કરજો એટલે કકુદાલ છે.
દાદા મેલો રો.
હમ તો મેલો.
લ્યો પકડો.
મેલો.
પકડો.
તો
મેલો. દાદાજી ગયા.
દાદા આપી દે.
દાદા ચલે વેન્યા.
એટલું. કાચો.
દાદા જબર વેન્યા. ઓહો, થેલી ભરી વેન્યા છે. તો જય માતાજી મિત્રો, અમે હું, અમાર ભોણો, અમારા પપ્પો, મારો ભોણો ત્યાં ત્યાં કકોડાના આવ્યા હતા ને. કકોડાના વેલા તમે તો ના જોયા હોય તો જોઈ લો. આવા કકોડાના વેલા હોય છે ને. અમારા હું પણ વેણા કકોડા, મારા પપ્પા પણ વેણે, હું પણ વેણો. લઈને આવી ગયો છું ઓહળી ઓકડી લઈને આવી ગયો ઓકડી. હા, હજી કકોડા છે પણ થોડા નાના છે. અને આવું જેને પણ કર્યું હોય અને હાથે ભવ જીવડા પડે, જેમ કે આ પ્રાણીને છે ને, જો રેલ ઉપર નોહી દીધું છે. આવું ના કરાય યાર. એ પણ જીવ છે, એ પણ જાનવર છે, તો કોઈ જાનવરને આવું ના કરાય. જો પાડું મરી ગયું, ગરજ પટી ગઈ એટલે નોહી દીધું છે. હંમેશા કોઈ આવું હોય ને તો સમાધિ આલવી, પણ આવું આ ભાઈ ખોટું કર્યું. કોઈ બી હોય, અમારા ગામનું જ હશે કોક, પણ જે હોય પણ ખોટું કર્યું છે. હું તો કોઈ જીવડા પડે ને રેડી આવું કરનારના. શું કેવું ભણા, આવું કરાય કોઈ અમુક?
હા,
હા, કરે આવું કર્યું છે?
એ તો બાઈક ટ્રેક્ટર આવે.
ટ્રેક્ટરવાળા કર્યું છે.
આ વજી કોદમ આવી ગયો એટલે ભોય પડ્યો.
આવું ના કરે. પાડું છે બાપુ મરી ગયું છે, હતી નોહી દીધું છે, તો આવું ના કરાય યાર. એ પણ જીવ છે એમ કે પેલા વળગે હડો.
આતાજી.
ભલો કરજો.
શું આવ્યો?
પછી લાગો કે ભલો કરજો કે.
ભલું કર્યું.
દાદો કકોડા વેણે જો. દાદાને જડેલા કકોડા.
આતાજી શું આવ્યો?
વીડિયો મસ્ત આડો ઘરે બતાવશું.
બાદાનો શું આવ્યો?
પણ આ તો યુટ્યુબમાં આવશે કે
આતાજી યુટ્યુબમાં આવે.
બાબા પેલું વળગી લાવજો રે કકોડા. એ હવે વળગ્યું.
દાદો કે આપ લાગે.
બાબા ઉપર વળજી લાજુ રે, આ વળજી આ મકા મકા ઓય આ વળજી ઉપર.
પેલું દૂધ નાશે.
એ આવી રહ્યું.
નાશે દૂધ.
આ વેલો તૂટી ગયો તો વેલો તૂટી ગયો.
નાસુ નાશે હે.
ચો હે?
પેલું પેલું લબડી રહ્યું.
અલ્યા.
લે લો.
હળો તો દાદા લે હારું.
એ દાદા નાસુ હજુ લઈ લો.
જો કકોડીના વેલા હજી ઝેણા છે, હજી મોટા છે નહીં.
પેલું હજુ જેનું.
કકોડ આવી ગયા છે પણ હજી ઝેણા છે, પણ આવી જાય ટૂંક સમયમાં.
નાશે નાશે પેલું રહ્યું. એના ના પેલે.
વાતાવરણ મસ્ત છે જુઓ.
પેલું રહ્યું.
કકોડા ખાવા જમતમ ખાવા નહીં. આ જુઓ, બૂટ બૂટ પહેરીને આવવું પડે છે. હવે ઘાસમાં પણ ફરવું પડે છે. અચાનક કોઈક જીવ જંતુ આવી જાય તો બધા કોમેન્ટો કરે છે અને બધા એમ કે છે કે અમારા માટે કકોડા મોકલાવો, કકોડા મોકલાવો.
લઈ લો દાદા. લઈ લો દાદા.
એક મોટું કકોડું દેખાણું છે. મેન કકોડો તો લાવ્યું જ નહીં પપ્પા. પેલું હજુ ઓહો પેલે નેતા થઈ જા. કકોડા ખાવા જેમ તેમ ખાવા નહીં. જુઓ
કબે તો હે.
એ જી ભેંસ પાણીમાં.